નારોલના શિવાલિકા એપાર્ટમેન્ટમાં ખેલાયો લોહિયાળ ખેલ, મિત્રએ જ મિત્ર પર કર્યું ફાયરિંગ, આરોપીને ઝડપવા ક્રાઇમ બ્રાન્ચ મેદાનમાં. અમદાવાદના નારોલ વિસ્તારમાં આવેલા શિવાલિકા એપાર્ટમેન્ટમાં મોડી રાત્રે ફાયરિંગની ચકચારી ઘટના બની હતી. પ્રાપ્ત વિગતો મુજબ, બે મિત્રો વચ્ચે કોઈ બાબતે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેનું વરવું પરિણામ ગોળીબારમાં આવ્યું હતું. ઉશ્કેરાયેલા મિત્રએ પોતાની પાસે રહેલા હથિયારમાંથી એક રાઉન્ડ ફાયરિંગ કરતા વિસ્તારમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. ઘટનામાં એક વ્યક્તિને ઈજા પહોંચતા અફરાતફરી મચી ગઈ હતી. ગોળીબારમાં ઘાયલ થયેલા યુવકને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેની હાલત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં જ નારોલ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે સ્થળ પરથી મહત્વના પુરાવા એકત્ર કર્યા છે અને આસપાસના સીસીટીવી ફૂટેજની તપાસ હાથ ધરી છે. પ્રાથમિક તપાસમાં આ ઘટના અંગત અદાવત અથવા આર્થિક લેવડદેવડને કારણે બની હોવાની આશંકા સેવાઈ રહી છે. આ ઘટનાએ ફરી એકવાર શહેરમાં ગેરકાયદેસર હથિયારોની હેરાફેરી અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઊભા કર્યા છે. પોલીસે આરોપી મિત્ર વિરુદ્ધ ગુનો નોંધી તેને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. સ્થાનિક રહીશોમાં આ ઘટનાને લઈ ફફડાટ વ્યાપી ગયો છે. પોલીસ અધિકારીઓએ ખાતરી આપી છે કે ટૂંક સમયમાં આરોપીને પકડી કડક કાર્યવાહી કરવામાં આવશે અને ફાયરિંગ પાછળનું સાચું કારણ બહાર લાવવામાં આવશે.